Vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયાવાસ ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળાની શરૂઆત થતાં સિનિયર સિટીઝન અને યુવાનોને શરદી, ખાંસી, ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા જેવી સમસ્યા થતી હોય છે. આ સાથે આજકાલ લોકો બહારના જંક ફૂડ ખાતા હોય છે, જેના કારણે ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓ પણ થતી હોય છે. ત્યારે vadodara શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર સત્તરના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શરદી, ખાંસી, તાવ, ડાયાબિટીસ, કમર તેમજ ઘૂંટણના દુખાવા સાથે એસિડિટી તેમજ શરીરના જૂના હઠીલા રોગો, હરસમસા વગેરે રોગોનું નિદાન મળી રહે તે માટે માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયાવાસ ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સોથી વધુ સ્થાનિક લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. વધુમાં વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ માહિતી આપી હતી.
વોર્ડ નંબર સત્તરની અંદર તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે, બજાણી આવાસ, ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે, જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડૉક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે, જેમ કે મેલેરિયા છે, તાવ, શરદી, સાંધાના દુખાવો હોય, ઘૂંટણ, કમરનો દુખાવો, કબજિયાત, ડાયાબિટીસ, દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને. અને આવા કેમ્પ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે. મકરપુરા વિસ્તાર છે, માણેજા, તરસાલી, જામવા, દંતેશ્વર, દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ છે. આ વખતે બજાણિયાવાસમાં લગભગ અંદાજે સિત્તેરથી એંસી લોકો આ કેમ્પમાં આવીને સેવાનો લાભ લીધો.